નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ફૂડ સેફટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન લાકરેસ્ટ રેસ્ટોરન્ટ, સરગાસણ ખાતે કરવામાં આવ્યું, જેમાં મેયરશ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી કાયદાના અમલીકરણ સાથે ફૂડ બિઝનેસ ઓપરેટરોમાં કાયદા અંગે જાગૃતતા કેળવાય અને ગાંધીનગરના નાગરિકોને શુદ્ધ, સ્વચ્છ અને સલામત ખોરાક મળી રહે તેવી ઉપસ્થિત સૌને અપીલ કરી હતી. આજરોજ હર્ષાબા એનયુએલએમ સ્વ સહાય જૂથ અને સૌરાષ્ટ્ર કચ્છ સમાજ દ્વારા એક્ઝિબિશન અને સેલનું આયોજન કોમ્યુનિટી હોલ, સેક્ટર સાત ખાતે કરવામાં આવ્યું, જ્યાં મહિલાઓ દ્વારા બનાવેલી વસ્તુઓનું પ્રદર્શન વેચાણ કરવામાં આવશે. તારીખ ત્રણ, ચાર અને પાંચ એમ ત્રણ દિવસ સવારે દસમી રાત્રિના દસ સુધી રાખડી, કુર્તી, બાંધણી, home made perfume, imitation jewellery, અથાણા, ચટણી, ફરસાણ, પેપર મેકિંગ, બ્રાન્ડેડ સૂટ તેમજ ખાણીપીણી જેવા અનેક ચીજ વસ્તુઓના એકસો જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા છે. ગાંધીનગર ખાતે આજરોજ હર્ષાબા એનયુએલએમ સ્વ સહાય જૂથ અને સૌરાષ્ટ્ર કચ્છ સમાજ દ્વારા એક્ઝિબિશન અને સેલનું આયોજન કોમ્યુનિટી હોલ, સેક્ટર સાત ખાતે કરવામાં આવ્યું છે, જ્યાં પ્રથમ દિવસે ગાંધીનગર ઉત્તર વિધાનસભા ધારાસભ્ય રીટાબેન પટેલ, મેયર મીરાબેન પટેલ અને સ્ટેન્ડિંગ ચેરમેન ગૌરાંગ વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. સર્વ મહાનુભાવોએ આરતી કરી પ્રભુ સ્મરણથી પ્રદર્શનનો શુભ આરંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગાંધીનગર ઉત્તર વિધાનસભા ધારાસભ્ય રીટાબેન પટેલે જણાવ્યું હતું કે,
નમસ્તે. આજે ગાંધીનગર સેક્ટર સાતની અંદર હર્ષાબા અને એમની ટીમ દ્વારા સખી મંડળનું રાખી મેળાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. આજે નારી શક્તિ વંદના સખી મંડળનું જે સપ્તાહ ઉજવવામાં આવી રહ્યું છે, એની અંદરના ભાગરૂપે આજે આ સખી રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાખી મેળાની અંદર ગાંધીનગરની સમગ્ર બહેનો અને આજુબાજુની પણ બહેનો કે જે પોતાના ઘરની અંદર રહીને વ્યવસાય કરી રહી છે અને ખૂબ સારું કામ પોતાના ઘરની અંદર રહીને કરી રહી છે, એમની પ્રોડક્ટને આજે એક પ્લેટફોર્મ આપ્યા છે કે જે એ વસ્તુ એ બનાવી રહ્યા છે, પોતાની હેન્ડમેડ વસ્તુઓ છે, પ્રાકૃતિક વસ્તુઓ છે, એ વસ્તુઓને અહીંયા લાવીને આજે આ રાખી મેળાની અંદર પોતાનું પ્રદર્શની બતાવી રહી છે. ત્યારે આ રાખી મેળામાં હર્ષાબા અને સમગ્ર બહેનો કે જેમનું આજે ટેલેન્ટ એક પ્લેટફોર્મ રૂપે આપી રહી છે, તે સમગ્ર બહેનોને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બહેનો દ્વારા બનાવેલી વસ્તુઓ જોઈ મેયર મીરાબેન પટેલે તેમના કામની પ્રશંસા કરી હતી અને વધુમાં જણાવ્યું હતું કે,
હાલમાં તારીખ એકથી આઠ ઓગસ્ટ દરમિયાન નારી વંદન ઉત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે અહીં સેક્ટર સાતમાં જે મહિલાઓએ એક્ઝિબિશન કર્યું છે, એમાં આજે હું મહિલાઓનો એક્ઝિબિશનમાં હાજરી આપી, એમની વિઝિટ કરી અને એ લોકોને આગળ વધતા જોઈને ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું.
તારીખ ત્રણ, ચાર અને પાંચ ઓગસ્ટ એમ ત્રણ દિવસ ચાલનારા આ પ્રદર્શનનો લાભ લેવા હર્ષાબા ધાંધલે શહેરના નાગરિકોને અપીલ કરી છે.
હેલો હેલો, મારું નામ સોનલ સોની છે. હું સેક્ટર બાવીસમાં રહું છું અને છેલ્લા ટુ યર્સથી હું અહીંયા આ કોમ્યુનિટી હોલમાં જે એક્ઝિબિશન થાય છે એ એક્ઝિબિશનમાં હું લાભ લઈ રહી છું. મારો ટપરવેરનો સ્ટોલ છે અને અહીંયા મેનેજમેન્ટ ટુ ગુડ કે અહીંયા આવું આયોજન વારંવાર થવું જ જોઈએ અને થાય છે. અને એમાં જે આમાં લીડર છે, જે મેઇન હર્ષાબા, પ્રીતિબેન શર્મા, એ બધાનું આયોજન બહુ ફાઇન હોય છે.
હું નિકિતા ગાંધી બોલું છું અને મારું આ એક્ઝિબિશન છે, ઇમિટેશન જ્વેલરીનું એક્ઝિબિશન છે અને એમાં જે વસ્તુ જે સ્ટોરમાં મળે છે એનાથી બહુ જ રિઝનેબલ ભાવમાં જ બધી ઇમિટેશન જ્વેલરી રાખી છે અને કમ્યુનિટી હોલમાં રાખ્યું છે આ સેલ, કે જે મારી પાસે જે ફેક્ટરીમાંથી બધું આવે છે ઇમિટેશન જ્વેલરી, એ તમને જે લેવાવાળાને પણ સારું પડે, એને પણ રિઝનેબલ ભાવમાં પડે અને બહુ જ સારી બ્રાન્ડેડ વસ્તુ છે, ગેરંટીવાળી વસ્તુ છે.
ગુજરાત વિદ્યાપીઠના સામાજિક વિજ્ઞાન વિદ્યાશાખાના ઇતિહાસ અને સંસ્કૃતિ વિભાગના રાષ્ટ્રીય સેવા યોજના એકમ દ્વારા "એક પેડ માં કે નામ" અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ ગુજરાત વિદ્યાપીઠના આદરણીય કુલપતિ શ્રી ડોક્ટર હર્ષદભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. તેમણે સૌ સ્વયંસેવકોને વૃક્ષારોપણ કાર્યક્રમ માટે શુભેચ્છાઓ પાઠવી હતી અને વૃક્ષારોપણ કર્યું હતું. સાથે સામાજિક વિજ્ઞાન વિદ્યાશાખાના ડીન અને ઇતિહાસ અને સંસ્કૃતિ વિભાગના અધ્યક્ષ ડોક્ટર કનૈયાલાલ નાયક ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઇતિહાસ અને સંસ્કૃતિ વિભાગના સૌ અધ્યાપકશ્રીઓ અને રાષ્ટ્રીય સેવા યોજનાના સ્વયંસેવકો ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા અને સંચાલન ઇતિહાસ અને સંસ્કૃતિ વિભાગના N S S programme officer doctor મોતી દેવુમ દ્વારા કરવામાં આવ્યું હતું. રમતોત્સવમાં ઓમ લેન્ડમાર્ક સ્કૂલનું ગૌરવ. ગાંધીનગર જિલ્લા કક્ષાની શાળાકીય રમતોત્સવમાં હોકીની રમતમાં અંડર ચૌદ તથા સત્તર વયજૂથ ભાઈઓ માટેની સ્પર્ધા સાઈ ગાંધીનગર ખાતે યોજાઈ હતી, જેમાં ઓમ લેન્ડમાર્ક સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાં અંડર ચૌદ તથા સત્તર ભાઈઓએ હોકીમાં પ્રથમ નંબર મેળવ્યો છે અને આ બધા ખેલાડીઓએ શાળાનું ગૌરવ વધાર્યું છે. સ્પર્ધામાં વિજેતા તમામ ખેલાડી ભાઈઓને સંસ્થાના ટ્રસ્ટી, પ્રિન્સિપાલ તથા વ્યાયામ શિક્ષકશ્રીએ અભિનંદન પાઠવ્યા હતા. લાયન્સ ક્લબ ગાંધીનગર દ્વારા એકત્રીસ જુલાઈના રોજ સેક્ટર છના સાત માર્કેટમાં શાકભાજી અને ફળફળાદી વિસ્તારવાળાઓને વરસાદી માહોલમાં લાયન્સ ક્લબના લોગોવાળી જમ્બો છત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબના પ્રમુખ લાયન મીનાક્ષી જયસિંગાણી, સેક્રેટરી વિમળા આઈચી, lion Mayursinh Vaghela, cabinet assistant lion T P Prajapati, lion Dipesh Patel, lion series Modi, lion Anil Jaisinghani, lion Viveksinh Chauhan, first lion lady Minaben Trivedi, lioness પ્રમુખ સ્વાતિ ગોર તેમજ લાયન્સ, લાયોનેસ અને લિયો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજ, સેક્ટર સાત, ગાંધીનગરમાં એનએસએસ દ્વારા તારીખ એક ઓગસ્ટના રોજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી રણછોડભાઈ ચૌધરી તેમજ કોલેજના આચાર્ય શ્રી ડીએમ ચૌધરીએ વૃક્ષારોપણ કર્યું હતું. ગુજરાત સરકારના એક પેડ માં કે નામના સ્લોગન હેઠળ એનએસએસ યુનિટની સ્વયંસેવિકા બહેનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સુંદર કાર્યક્રમનું આયોજન એનએસએસના programme officer doctor Taraben Desai, associate professor Vinod Chaudhary, Manisha Chaudhary, Prakashbhai Chaudhary કર્યું હતું. સમગ્ર સ્ટાફના સહકારથી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.